રાત રાજ્યમાં કાયદા અને વ્યવસ્થા વધુ સુદુર બને અને લોકોમાં શાંતિ અને સુરક્ષાની વધુ અનુભૂતિ થાય તે માટે ગુજરાત પોલીસ તરફથી એક હોલ ઓફ ગવર્નમેન્ટ એપ્રોચ ના માધ્યમથી કડક કાર્યવાહી કરવાની એક રૂપરેખા તૈયાર કરવામાં આવી છે ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનને આજે વિડિયો કોન્ફરન્સના માધ્યમથી કે જે વિડિયો કોન્ફરન્સમાં તમામ પોલીસ કમિશનર રેન્જ વડાઓ અને પોલીસ અધિકારીઓ હાજર હતા એ સૂચના આપવામાં આવી છે કે આવતા 100 કલાકમાં ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં એક લિસ્ટ બનાવવામાં આવે અને એ લિસ્ટમાં જેટલા પણ અસામાજિક ગુન્ડા તત્વો છે એ પછી શરીર સંબંધી ગુનો સંકળાયેલો હોય પ્રોહિબિશન બૂડલિંગ સાથે સંકળાયેલો હોય સંકળાયેલો હોય જુગા સાથે સંકળાયેલો હોય મિલકત સંબંધી હોય ખંડણી ઉરાવાળી હોય એ તમામ પ્રકારના અસામાજિક કૃત્ય કરનાર વ્યક્તિઓની યાદી દરેક પોલીસ સ્ટેશનમાં આવતા ચોક લખમા તૈયાર કરવા માટે कुछदा डायरेक्ट ने आपामा आवे छे 100 कलाख ની અંદર આ લિસ્ટ તૈયાર થઈ ગયા પછી એ તમામ લોકો વિરુદ્ધમાં હોલ ઓફ ગવર્નમેન્ટ એપ્રોચ થી કડક શકતબત કાર્યવાહી કરવા માટેની પણ યોજના તૈયાર કરવામાં આવી છે આવા અસામાજિક गुंडा तत्व जो कहीं गैर કાયદેસર બાંધકામ કર્યું હોય सरकारी जमीन पर एन्क्रोचमेंट करी हो गैरकायदेसर वीज कनेक्शन लीध हो नोटिफिकेशन नो पालन नहीं करू होगा गुना में पकड़ाया हो जान मड़ी हो रद्द न थे तो जामीन रद्द तमाम करने अलग अलग प्रकार की कार्यवाही पुलिस एम रीते स्थानिक म्युनिसिपल कॉर्पोरेशन के नगरपालिका कि ग्राम पंचायत ने साथी ને કડકમાં કડક પગલાં લેવા માટે આજે દરેક દરેકને સૂચના આપવામાં આવી છે ગુજરાત પોલીસ કોઈપણ પણ અસામાજિક કૃત્યને ખૂબ ગંભીરતાથી લે છે અને ખાસ કરીને એવા પ્રકારના બનાવો જ્યારે બની જાય છે કે જેના કારણે આમ જનતામાં એક ભયની લાગણી ફેલાય છે તે ખૂબ ગંભીર બાબત બની જાય છે એટલે આ પ્રકારની પ્રો એક્ટિવ પોલીસિંગના માધ્યમથી જે લોકોની વિરુદ્ધમાં એવા પ્રકારનો ભૂતપૂર્વમાં ઇતિહાસ રહ્યા છે એ તમામ લોકોને શોધી શોધીને એનો ડોસિયર તૈયાર કરી અને એના વિરુદ્ધમાં તાત્કાલિક શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટેની સૂચના આજ રોજ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી દરેક પોલીસ કમિશનર દરેક રેન્જ વડા અને દરેક પોલીસ અધિક્ષકશ્રીઓને સૂચના આપવામાં આવી છે